નમસ્કાર મિત્રો, બગદાણાની બબાલ અત્યારે હાલ દિવસે ને દિવસે વધી રહી છે. તો મિત્રો, ઘણા બધા લોકોનો સવાલ હતો કે બગદાણામાં જે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો, આખરે આજે 10 દિવસથી પણ વધારે ટાઈમ થઈ ગયો, છતાંય હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળતો. તો મિત્રો, ઘણા બધા લોકોનો સવાલ છે કે હવે આ કેસની અંદર જો મેહુલભાઈ બોઘરાની એન્ટ્રી થાય તો નવનીતભાઈને 100% જલ્દીથી ન્યાય મળી જાય. કારણ કે મિત્રો, અત્યારે હાલ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે એમના સમાજના લોકો સાથે સાથે અન્ય સમાજના લોકો, ઘણા બધા સમાજના લોકો આવ્યા અને ઘણા બધા લોકોએ આંદોલન કર્યા, વિડીયો બનાવ્યા, રેલીઓ કાઢી. પણ મિત્રો, હજુ સુધી ક્યાંક ને ક્યાંક નવનીતભાઈનું કહેવું એવું છે કે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ મેન આરોપીઓને હજુ સજા નથી મળતી. નવનીતભાઈ વારંવાર કહે છે કે મારી ઉપર હુમલો કોને કરાવ્યો? હવે આપણે વારંવાર નામ લેવાની જરૂર નથી, કારણ કે આખું સોશિયલ મીડિયા જાણે છે. અને નવનીતભાઈ પણ વારંવાર કહે છે કે મારી ઉપર હુમલો માયાભાઈ આહિર અને એમના દીકરાએ કરાવ્યો છે. મિત્રો, હું નથી કહેતો અને આની હજુ સુધી પુષ્ટિ નથી થઈ, એટલે મિત્રો આપણે જયરાજભાઈ આહિરનું નામ ના લઈ શકીએ. પણ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા લોકોનો સવાલ છે કે આ હુમલો જેને પણ કરાવ્યો એને કડકમાં કડક સજા મળવી જોઈએ. પણ મિત્રો, હવે ક્યાંક ને ક્યાંક ઘણી બધી કોમેન્ટો એવી આવે છે કે આ બબાલમાં જે પણ આરોપી છે એને કડકમાં કડક સજા અપાવવી જ પડશે. એટલા માટે હવે ઘણા બધા લોકો કહે છે કે આ કેસની અંદર મેહુલભાઈ બોઘરાની એન્ટ્રી થવી જરૂરી છે. અને મિત્રો, મેહુલભાઈ બોઘરાને તમે બધા જાણો છો કે જે કેસની અંદર પડે એમાં ક્યાંક ને ક્યાંક 100% જલ્દીથી ન્યાય આવતો જ હોય છે. તો હવે મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને જલ્દીથી ન્યાય મળે એ માટે અત્યારે હાલ એમના સમાજના લોકો સાથે સાથે અન્ય સમાજના લોકો તેમને સાથ અને સહકાર આપી રહ્યા છે. તો મિત્રો, આપણી આશા છે કે નવનીતભાઈને જલ્દીથી ન્યાય મળવો જોઈએ. તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવતા જજો. અને મિત્રો, તમે કોને સાચા માનો છો એ પણ કોમેન્ટ કરીને બતાવતા જજો.